નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લાની દેવગઢ બારિયા તાલુકાની મધ્યસ્થ પ્રાથમિક શાળા પીપલોદમાં શાળા પરિવાર દ્વારા ગણેશ ચતુર્થીના દિવસે ગૌમય ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. શાળાના શિક્ષકો દ્વારા ગણપતિજીની વિશેષ કથાઓ, વાર્તાઓ કહેવામાં આવી હતી. આજ રોજ ગણેશજીને છપ્પન ભોગ ધરાવી ગૌમય ગણેશજીનું શાળામાં પ્રાંગણમાં જ વિસર્જન કરવામાં આવ્યું હતું. ગાયના ગોબરમાંથી બનેલ ગણેશજીની મૂર્તિનું શાળામાં વિસર્જન કરી તેમાંથી મળેલ પ્રવાહી સેન્દ્રીય ખાતરનો ઉપયોગ શાળાના ફૂલ છોડમાં કરવામાં આવશે. શાળાના તમામ બાળકોએ શિક્ષકોને ખૂબ આનંદ અને ઉત્સાહથી નાચગાન સાથે બાપાનું વિસર્જન શાળાના પ્રાંગણમાં એક મોટા તપેલામાં પાણી ભરીને કર્યું હતું. પીપલોદ બજારના મંડપ ડેકોરેશનવાળા મનોજભાઈ જયસ્વાલ કે જેઓ કોઈપણ સામાજિક ધાર્મિક પ્રસંગે મદદ માટે તત્પર રહેતા હોય છે, તેઓ દ્વારા પોતાના પિતાજી સ્વ નગીનદાસ પન્નાલાલ જયસ્વાલની પુણ્યતિથિ નિમિત્તે શાળાના તમામ બાળકોને દાળ ભાત અને બુંદી તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. તિથિ ભોજન નિમિત્તે મનોજભાઈ જયસ્વાલે ઉપસ્થિત રહી બાળકોને જાતે તેમને ભોજન પીરસ્યું હતું. શાળા પરિવાર વતી શાળાના આચાર્ય શ્રી કિશનસિંહ કોળી અને મનોજભાઈ જયસ્વાલનો તિથિ ભોજન આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.